૨૦૨૬નું વર્ષ હું બધા જ વ્યક્તિઓ માટે કહી દઉં, દરેક જાતકો માટે ૨૦૨૬નું વર્ષ ખૂબ સારું આવી રહ્યું છે. numerology પ્રમાણે તો 2 + 0 + 2 + 6 = 10. 10 એટલે 1 અને 1 એટલે સૂર્ય, અને પાછળ જ્યારે 0 આવે છે, જ્યારે પાછળ મીંડું આવે છે, તો 10 સૂર્ય જેટલી એનર્જી તમારામાં આવે છે. જે લોકો સિંહ રાશિ ધરાવે છે, ફેબ્રુઆરી મહિનામાં એમણે કોઈ પણ મંદિરે જઈ તલનું દાન કરવાનું છે. કોઈ પણ વ્યક્તિના કામ અટકતા હોય, કોઈ પણ વ્યક્તિના જીવનની અંદર કંઈક ચેન્જ લાવવો હોય તો માર્ચ મહિનાનો ઉપયોગ કરી લેજો. માર્ચ મહિનાના સમયનો લાભ લેજો. માર્ચ મહિનો તમારા માટે ખૂબ શુભ સમાચાર લઈને આવે છે.
કુંભ રાશિ, એમના જાતકો માટે વાસ્તુની દ્રષ્ટિએ તમે શું સૂચવો છો?
એમની જે પૂજા છે એ પૂજાની અંદર પીળા કલરનું વસ્ત્ર પાથ્યા પછી જમણા હાથે ગણપતિજીને બેસાડવા અને ડાબા હાથે હનુમાનજીને બેસાડવા અને મંદિરની ઉપર લાલ કલરનો પડદો લગાવો. જો આટલું કરશે તો આવતું વર્ષ એના માટે બહુ સારું આવશે. ઘણી વખત એવું પણ બને, તમારી રાશિ કંઈક હોય અને તમારું નામ અ, લ અને ઈ ઉપરથી પડ્યું હોય, એટલે તમે મેષ રાશિના જાતક તરીકે ઓળખાતા હો. તો આવી દરેક વ્યક્તિઓએ આ યાદ રાખવું જરૂરી છે કે ૨૦૨૬નું વર્ષ તમારા માટે બહુ સારું છે. પણ